રજૂ કરીએ છીએ PRASANGIK. વિષય છે ગુરુ નાનકનો જીવન સંદેશ. રજૂઆત વિરલ રાણા.
ગુરુ નાનક દેવ શીખ ધર્મના સ્થાપક અને પહેલા ગુરુ હતા. તેઓ એક આધ્યાત્મિક ગુરુ, કવિ અને સમાજ સુધારક હતા. આજે તેમની 551મી જયંતિ છે. તેમણે સમાજમાંથી જ્ઞાતિવાદને દૂર કરી ને દરેક મનુષ્ય એક સમાન હોવાના વિચારને પ્રાધાન્ય આપ્યું હતું. તેમણે એક ઈશ્વરની ઉપાસનાને મહત્વ આપ્યું. તેમણે પોતાનો સંદેશ ગુરુબાની તરીકે નોંધીને પોતાના શ્રદ્ધાળુઓ સુધી પહોંચાડ્યો હોવાનું મનાય છે. શીખ ધર્મમાં ઈશ્વર માત્ર એક જ છે એવું માનવામાં આવે છે અને તેમાં શીખ ધર્મના દસેય ગુરુઓની જન્મજયંતિને હર્ષોલ્લાસભેર ઉજવવામાં આવે છે. તેમાં પણ શીખ ધર્મના પહેલા ગુરુ એવા ગુરુ નાનક સાહેબની જયંતિનું વિશેષ મહત્વ છે. ગુરુઓનો જન્મદિવસ ગુરુ પૂરબ તરીકે પણ ઓળખાય છે. શીખ ધર્મના સંસ્થાપક ગુરુ નાનક દેવનો જન્મ 20મી ઓક્ટોબર 1469ના રોજ કારતક સુદ પૂનમની તિથિએ લગભગ 1:40 પાકિસ્તાનના શેખુપુરા જિલ્લાના રાયભોદી તલમવંડી ખાતે થયો હતો. તેમના જન્મદિવસના ઉપલક્ષમાં દર વર્ષે કારતક સુદ પૂનમના દિવસે ગુરુ નાનક જયંતિ મનાવવામાં આવે છે. તેમનો જન્મ રાત્રિના સમયે થયો હોય ગુરુ નાનક જયંતિની રાત્રે જાગરણ કરવામાં આવે છે. ધાર્મિક દ્રષ્ટિએ આ તહેવારને શીખોનો સૌથી મહત્વનો તહેવાર માનવામાં આવે છે. શ્રદ્ધાળુઓ રાત્રે કીર્તન અને સત્સંગ કરે છે. ગુરુ મહારાજના પ્રકાશ સમયે ફૂલોનો વરસાદ કરે છે તેમજ ફટાકડા ફોડે છે અને સામૂહિક પ્રાર્થના કરે છે. પ્રભાતકાળમાં શ્રદ્ધાળુઓ સ્નાનાદિ કરીને પાંચ વાણીનો નીતનેમ એટલે કે દૈનિક પ્રાર્થના કરીને ગુરુદ્વારા સાહેબમાં ગુરુ નાનક દેવજીને વંદન કરે છે. ગુરુ નાનક દેવજીએ નિષ્ઠાવાન શીખ લોકોને ત્રણ નિયમોનું પાલન કરવાનું કહ્યું છે. એ ત્રણ નિયમો છે ઈશ્વરની આરાધના, મહેનતની કમાણી અને ગરીબોને દાન. ગુરુ નાનક જયંતિના 2 દિવસ પહેલા ગુરુદ્વારાઓમાં ગુરુ ગ્રંથ સાહેબનો અખંડ પાઠ કરવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આકાશવાણી પરથી પ્રસારિત થતા મન કી બાત કાર્યક્રમ દરમિયાન તેમણે તેમના વિચારો વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગુરુ નાનક દેવની 551મી જયંતિ પ્રકાશ પર્વની આવતીકાલે ઉજવણી થશે. ગુરુ નાનક દેવે લંગરની પરંપરા શરૂ કરી હતી અને આજે પણ શીખ સમુદાયના લોકો વિશ્વભરમાં આ પરંપરા ચલાવી રહ્યા છે. એટલું જ નહીં, તાજેતરમાં કોરોનાના કપરા સમયમાં શીખ બંધુઓએ આ પરંપરા જાળવી રાખી છે. ગુજરાતના કચ્છમાં પણ લખપત ખાતે ગુરુદ્વારા આવેલું છે, જેમાં શ્રી ગુરુ નાનક દેવે વસવાટ કર્યો હતો. ગુજરાતમાં 2001માં આવેલા ધરતીકંપમાં આ ગુરુદ્વારાને નુકસાન થયું હતું અને હવે તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. સરકારના આ પ્રયાસોને યુનેસ્કો એશિયા પ્રશાંત વારસા પુરસ્કાર આપવામાં આવ્યો છે.
साथियों, क्या आप जानते हैं कि कच्छ में एक गुरुद्वारा है, लखपत गुरुद्वारा साहब। श्री गुरु नानक जी अपनी उदासी के दौरान लखपत गुरुद्वारा साहिब में रुके थे। 2001 के भूकंप से इस गुरुद्वारे को भी नुकसान पहुंचा था। यह गुरु साहिब की कृपा ही थी कि मैं इसका जीर्णोद्धार सुनिश्चित कर पाया। न केवल गुरुद्वारा की मरम्मत की गई, बल्कि उसके गौरव और भव्यता को भी फिर से स्थापित किया गया। हम सबको गुरु साहब का भरपूर आशीर्वाद भी मिला। लखपत गुरुद्वारा के संरक्षण के प्रयासों को 2004 में UNESCO Asia Pacific Heritage Award में अवार्ड ऑफ डिस्टिंक्शन दिया गया। अवार्ड देने वाली जूरी ने यह पाया कि मरम्मत के दौरान शिल्प से जुड़ी बारीकियों का विशेष ध्यान रखा गया। जूरी ने यह भी नोट किया कि गुरुद्वारा के पुनर्निर्माण कार्य में सिख समुदाय की न केवल सक्रिय भागीदारी रही, बल्कि उनके ही मार्गदर्शन में ये काम हुआ। लखपत गुरुद्वारा जाने का सौभाग्य मुझे तब भी मिला था जब मैं मुख्यमंत्री भी नहीं था। मुझे वहां जाकर असीम ऊर्जा मिलती थी। इस गुरुद्वारे में जाकर हर कोई खुद को धन्य महसूस करता है। मैं इस बात के लिए बहुत कृतज्ञ हूं कि गुरु साहब ने मुझसे निरंतर सेवा ली है।
આકાશવાણી ભુજ પરથી આપ સાંભળી રહ્યા હતા PRASANGIK. વિષય હતો ગુરુ નાનકનો જીવન સંદેશ. પઠન વિરલ રાણા.